Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
શહેરના ઉધના વિસ્તારમાં વાહન પાર્ક કરવા જેવી સામાન્ય બાબતે લુખ્ખાએ એક વેપારીને ચપ્પુના ધડાધડ દસ ઘા ઝીકીને હત્યા નિપજાવતા ચકચાર મચી છે. હત્યાનો આ હચમચાવતો બનાવ નજીકમાં લાગેલા સીસીટીવીમાં કેદ થયો હતો. આમાં આરોપી માત્ર દસ સેકન્ડમાં વેપારીને ચપ્પુના દસ ઘા મારતો નજરે પડ્યો હતો. લોકોએ હિંમત કરીને આરોપીને લોહી નીતરતા ચપ્પુ સાથે ઝડપી પાડીને પોલીસને હવાલે કર્યો હતો. પોલીસે આરોપીને ઝડપીને વધુ તપાસ હાથ ધરી છે. આરોપી સામે ભૂતકાળમાં એકથી વધુ ગુનાઓ નોંધાયેલા હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. સુરત શહેરમાં ઉધના વિસ્તારમાં બાઇક પાર્ક કરવા મુદ્દે થયેલા વિવાદ હત્યા સુધી પહોંચ્યો હતો. આરોપી નીરજ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. ચોરી, મારામારી, લૂંટ સહિત આઠ જેટલા ગુના તેની ઉપર નોંધાઈ ચૂક્યા છે. એટલું જ નહીં, પોલીસે તેની ઉપર પાસાની કાર્યવાહી પણ કરી છે. તેમ છતાં ઉધના વિસ્તારમાં તે પોતાની પાસે ચપ્પુ લઈને બેફામ ફરતો હતો. નજીવી બાબતે નીરજે વેપારી સુભાષને એક બાદ એક માત્ર દસ સેકન્ડમાં દસ જેટલા ચપ્પુના ઘા ઝીક્યા હતા. ગુનાહિત ઇતિહાસ ધરાવતા નીરજ પર કોઈ હુમલો ન કરે તે માટે પોતાની સાથે હંમેશા ચપ્પુ રાખતો હતો. વેપારી સુભાષની હત્યાનો બનાવ સીસીટીવીમાં કેદ થયો.
જી સાહેબ.
હા, ગુજરાત.
મર્ડર ગુજરાતી.
અ, ગઈકાલે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, મહાવીર કોમ્પ્લેક્સ પાસે એક હત્યાનો બનાવ બન્યો હતો. આ બનાવમાં અ, જે ભોગ બનનાર છે એ ત્યાંના પોતાના અ, તે માર્કેટના વેપારી જ છે. તેને પોતાની સેલ્સની દુકાન છે. એ ત્યારે પોતે અ, બાઇક લઈને જ્યારે પોતાના કોમ્પ્લેક્સમાં આવે છે ત્યારે જે આરોપી છે એના સાથે એની કોઈક પાર્કિંગ બાબતે બોલાચાલી થાય છે અને આ બોલાચાલી દરમિયાન જે આરોપી છે એ અ, ભોગ બનનારને અ, પોતાના પાસે રહેલું ચપ્પુ અ, એ એક ઘા મારી અને એમને ઊંડો ઘા પહોંચાડે છે અને એ ઊંડા ઘાને કારણે અ, ભોગ બનનારનું મૃત્યુ થાય છે. પોલીસે આરોપી અ, જેનું નામ નીરજ ગંગાસાગર કરીને છે એની ધરપકડ કરી છે અને એનો જે ગુનાહિત ઇતિહાસ છે એ પણ અમે તપાસ્યો છે. આરોપી અગાઉ અ, ચોરીના ને એવા પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલ હતો અને પોતે કોઈ નિશ્ચિત જગ્યાએ રહેતો નથી, એ ફરતો રહેતો હોય છે, અ, ગમે ત્યાં સૂઈ જાય છે. ગઈકાલની જે ઘટના છે એમાં પણ આરોપી હતો એ ત્યાં અગરબત્તીની દુકાનમાં નોકરી કરવા માટે આવ્યો હતો અને નોકરીની પૂછતાછ કરી રહ્યો હતો, ત્યાં ઊભો હતો અને ત્યાં જ અ, સવારના અ, સમયમાં સૂઈ પણ રહ્યો હતો. એ પ્રકારનું ઇન્ટ્રોગેશનમાં પોલીસને એણે જણાવ્યું છે. પોલીસ એના ઇન્ટ્રોગેશનના જે માહિતી છે એ એ વેરીફાઈ કરી કરી રહી છે. આ ઉપરાંત જે આસપાસના લોકો છે એના નિવેદનો પણ પોલીસે લીધા છે અને આ કેસ અ, જે એફએસએલ પણ અમે બોલાવી હતી અને આ કેસ મજબૂતાઈથી તૈયાર થાય એ પ્રકારનું પોલીસની અ, તૈયારી છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.